હવે ટોલ ટેક્સનું ટેન્શન નથી લેવાનું, હવે માત્ર ત્રણ હજાર રૂપિયામાં મળશે આખા વર્ષનું ફાસ્ટેગ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ બુધવારે ટોલ ટેક્સના નિયમોમાં મોટા ફેરફારની જાહેરાત કરી છે, જે જાહેરાત સામાન્ય લોકોને ઘણી રાહત મળશે. નીતિન ગડકરીએ એક હેન્ડલ દ્વારા માહિતી આપી હતી કે હવે ત્રણ હજાર રૂપિયામાં ફાસ્ટેગ પાસ બનાવવામાં આવશે, જેનાથી તમારી મુસાફરી મફત થશે, પરંતુ આ એક અનિશ્ચિત સમય માટે હશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એક્સ એટલે કે ટ્વિટર પર લખ્યું છે કે એક ઐતિહાસિક પહેલમાં પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી ત્રણ હજારની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરવામાં આવી રહ્યો છે. આ પાસ સક્રિય થતાની તારીખની સાથે જ એક વર્ષ અથવા તો બસો મુસાફરી સુધી આ પાસ વહેલું હોય તે માટે માન્ય રહેશે. આ પાસ ખાસ કરીને ખાનગી વાહનો, કાર, જીપ, વાન વગેરે માટે રચાયેલ છે અને દેશભરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર સરળ મુસાફરીને સમકક્ષ બનાવશે. નીતિન ગડકરીએ પોસ્ટમાં એમ પણ કહ્યું કે ફાસ્ટેગ પાસની રાહ જોવાનો સમય ઘટાડશે. તેમણે કહ્યું કે પ્રતીક્ષાના સમયમાં ઘટાડીને, ભીડ ઘટાડવા, ટોલ પ્લાઝા પર વિવાદો દૂર કરીને વાર્ષિક નીતિથી લાખો ખાનગી વાહન ચાલકો માટે ઝડપી અને સરળ, બહેતર મુસાફરીનો અનુભવ પ્રતિબદ્ધ થશે. આવા જ અવનવા અપડેટ માટે svmaanને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને આ વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં.